વડોદરાના બાપોદ વિસ્તારમાં અક્ષય સોલંકીની થયેલી હત્યા મામલે હવે નવો વળાંક સામે આવ્યો છે. પોલીસે રાજા સોલંકીની ધરપકડ કરી અને ચા નાસ્તા દરમિયાન થયેલા ઝઘડામાં હત્યા થઈ હોવાનો દાવો કર્યો હતો, પરંતુ મૃતકના ભાઈ મિતેશ સોલંકીએ સીસીટીવી ફૂટેજ મેળવી પોલીસની થિયરી ઉપર શંકા ઊભી કરી. ફૂટેજમાં આરોપી રાજા સોલંકીને બે ઇસમો હથિયાર અને બાઇક આપતા જોવા મળ્યા છે અને જેને કારણે આ કેસ એક વ્યક્તિ નહીં પરંતુ આયોજનબદ્ધ હત્યા હોવાનું બહાર આવ્યું છે. મૃતકના પરિવારજનોએ માંગણી કરી છે કે આ કેસમાં સહાય કરનાર અન્ય ઇસમો સામે પણ ગુનો નોંધવામાં આવે અને તેઓ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત પણ કરશે. ત્યારે બાપોદમાં ઘટના બની હતી. બાપોદમાં અક્ષય સોલંકીની હત્યા કેસમાં એક હવે નવો જ વળાંક આવ્યો છે, જ્યાં પોલીસની થિયરી સામે જે સીસીટીવીમાં એક વિપરીત ચિત્ર સામે આવ્યું છે. ત્યારે મૃતકના ભાઈએ પોલીસની આ તપાસ છે, આ તપાસ ઉપર સવાલ ઊભા કર્યા છે. ત્યારે હાલ તો હત્યા એક નહીં પરંતુ આયોજનબદ્ધ રીતે સમગ્ર કાવતરું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઉચ્ચ અધિકારીઓ સમક્ષ આ અંગે રજૂઆતની પણ તૈયારી કરવામાં આવી છે.